જરોદ ખાતે આવેલી ITM SLS બરોડા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના સક્સેસ અને પરંપરાગત સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ITM SLS બરોડા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના સક્સેસ અને પરંપરાગત સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે પ્લેસમેન્ટ મળી જતા ઉત્સાહ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમનો ઉદ્દેશ કેમ્પસ પ્લેસમેન્ટમાં જે વિદ્યાર્થીઓને સફળતા મળી છે તેમને માન્યતા અને ઉત્સવપૂર્વક વિદ્યાર્થીઓની તેમની શૈક્ષણિક પ્રવૃત્તિ અને ભવિષ્યના અવકાશો વિશે સમજાવવા માટે માતા પિતાઓને પ્લેટફોર્મ પ્રદાન કર્યું. આ કાર્યક્રમમાં ઉચ્ચ શૈક્ષણિક અને શિક્ષણ સંસ્થાના અધિકારીઓ સાથે માતા પિતાઓનો સંવાદ થશે અને તેમને તેમના બાળકની એકદમ શૈક્ષણિક પ્રવૃત્તિ અને ભવિષ્યના અવકાશો વિશે સમજાવવામાં સહાય મળ્યો હતો. ITM SLS બરોડા વિશ્વવિદ્યાલયનું આ કાર્યક્રમ તેમના મૂલ્યો અને ઉદ્દેશોનું પ્રતિફળ આપવા અને તેમનું મનપસંદ અનુભવ પ્રદાન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં કેમ્પસ પ્લેસમેન્ટના વિદ્યાર્થીઓના માતા પિતાઓને પણ સન્માન આપવામાં આવ્યું હતું.
आज ITM विश्वविद्यालय में आज हमने स्टूडेंट के अचीवमेंट और उनके पेरेंट्स का फेलिसिटेशन समारोह आयोजित किया था। ITM SLS university Baroda में डिफरेंट कारपोरेट की 48 कंपनियों ने पार्टिसिपेट किया। मेनली कंपनियां जिन्होंने रिक्रूटमेंट किया, TCS, ICICI bank, yes bank, Alembic pharma, सन फार्मा और बहुत सारी कंपनियों ने, रॉकमैन ने हमारे छात्र छात्राओं का प्लेसमेंट किया। उसी संदर्भ में आज हमने अपने सभी छात्रों को ITM SLS university में आमंत्रित किया था। 150 से ज़्यादा छात्र अपने माता पिता के साथ उपस्थित थे। हमने सभी माता पिता का सम्मान किया और उनके उज्जवल भविष्य की कामना की।
મારું નામ દિયા છે. હું School of Pharmacy, SOP, ITM BU એસએલએસમાંથી belong કરું છું. હું કરન્ટલી મારું લાસ્ટ સેમ પરસ્યુ કરું છું અને I am very grateful for the opportunity, કેમ કે બધાનું એવું સપનું હોય કે બહાર નીકળીને જોબ કરીશું, પણ હજુ હું મારા એઇટ સેમમાં છું કરન્ટલી અને ગ્રેજ્યુએટ થતાં પહેલાં જ મારા હાથમાં એલેમ્બિક જેવી કંપનીનો ઓફર લેટર છે, તો I am very much grateful and thankful for the ITM BU SLS for this opportunity.
અમને ગર્વ થાય છે કે ભાઈ, આઈટીએમમાં એડમિશન લીધા પછી છોકરાઓને અત્યારે પ્લેસમેન્ટમાં કોઈ ટેન્શન વગર જ એમને ડાયરેક્ટ કોલેજ ચાલુ છે એટલામાં જ એમને જોબની ઓફર મળી છે. એટલે બહુ સારું લાગેલું છે કે એને ITM કોલેજનું મતલબ પહેલેથી જ અત્યારે જોબના ડિગ્રી પહેલાં જ એમના હાથમાં જોબ છે.